હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પહેલું ચેપ્ટર ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, તમામ વિષયના સોલ્યુશન મેળવવા માટે આજે જ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળતી રહે. વિડીયો લાઇક કરજો ચોક્કસથી અને તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો પહેલું ચેપ્ટર ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, જે ભાગ એકની અંદર આપેલું છે. અને વિદ્યાર્થી મિત્રો, નવી જે આવૃત્તિ છે એ પ્રમાણે છે, જો પેજ નંબર ચોરાણું પરથી શરૂ થાય છે. તો પહેલા એમાં આપ્યું છે કે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે બોક્સમાં તમારે. તો પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજ વસ્તુઓની યુરોપના દેશમાં નિકાસ થતી? તો સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા તેજાના, ગળી સુરોખાર. એટલે જવાબ મિત્રો આવશે ડી, આપેલા તમામ. ભારતમાં આવવા માટેનો જળ માર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે નહોતો કર્યો? તો Columbus, Vasco da Gama, Bartholomew Dias આ બધાએ કર્યો હતો, પ્રિન્સ હેનરીએ કર્યો નહોતો. યુરોપથી ભારત આવવા માટે કયા બે મહાસાગરોમાંથી પસાર થવું પડે છે? એટલાન્ટિક અને હિન્દ મહાસાગરમાંથી. હવે જો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની તકલીફ છે કે સર ગણિત વિષય અમને સમજાતો નથી નવા અભ્યાસક્રમ પ્રમાણે, તો વિદ્યાર્થી મિત્રો જય સર દ્વારા સંપૂર્ણ ગણિત અભ્યાસક્રમ ચલાવવામાં આવ્યો છે, એના વિડીયોઝ તમને મળી જશે. વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ તમને અઘરું લાગે છે તો નીલમ મેડમ દ્વારા, ગુજરાતી ધારા મેડમ દ્વારા, અને સૌથી વધારે કંટાળો આવતો હોય તો એસએસ તો પરેશ સર દ્વારા સરસ મજાનું આ સામાજિક વિજ્ઞાન તૈયાર કરવામાં આવ્યું છે, ભણાવવામાં આવ્યું છે. બહુ બધી માહિતી સરસ રીતે આપી છે, બરાબર. તો આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો, જેથી તમને દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળી જશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા વાઇઝ પેપરો, ખાસ યાદ રાખજો મિત્રો, જિલ્લા વાઇઝ પેપરોનું કલેક્શન છે, બરોબર, એ તમને મળશે સોલ્યુશન સાથે. એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમારું મટીરિયલ મેળવી લેજો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ તમારે આઠમું પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરવાની. પસંદ કરી તમારે માની લો કે ગુજરાતીમાં ચોથો પાઠ જોવો છે તો ચોથો પાઠ ડાયરેક્ટ જોવાનો, બરાબર. એવી રીતે તમે વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. અથવા શાળા મિત્રો તો છે જ તમારી પાસે, એમાં પણ મળે. ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી, પાઠ્યપુસ્તક પસંદ કરી, વિષયમાં પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો મળી જશે.
ઓકે, ચોથું ચેપ્ટર, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાનો યોગ્ય ક્રમ તમારે લખવાનો છે. તો પહેલા પોર્ટુગીઝ, પછી ડચ, પછી અંગ્રેજો અને ફ્રેન્ચો આવ્યા હતા ક્રમશઃ. પોર્ટુગલ પ્રજા વિશે કયું વિધાન યોગ્ય નથી? તો તેઓએ પોતાની પહેલી કોઠી બંગાળના શ્રીરામપુરમાં સ્થાપી હતી. આ વિધાન યોગ્ય નથી. પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાનોને સમયકાળ મુજબ ક્રમિક રીતે તમારે ગોઠવવાનું છે. તો પહેલા ગોવા, વસઈ, દીવ અને દમણ. યુરોપિયન પ્રજા અને તેના અમલદારો પૈકી નીચેની કઈ જોડ યોગ્ય નથી? તો જર્મન અને કોલમ્બસ. નીચેના પૈકી કયા ગવર્નર જનરલ અંગ્રેજ નથી? તો ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. ત્રણ પ્રાંતો મળી જે આજે કલકત્તા તરીકે ઓળખાય છે તેમાં નીચે પૈકી કયા પ્રદેશનો સમાવેશ થતો નથી? મગધ. ભારતમાં પોર્ટુગીઝ સંસ્થાનની સ્થાપના કોણે કરી હતી? આલ્બુકર્કે. કર્ણાટક વિગ્રહો કઈ બે યુરોપીય પ્રજાઓ વચ્ચે થયેલા હતા? અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે. અંગ્રેજોનો વીરતાથી સામનો કરીને વીરગતિ પામનાર શાસક પૈકી નીચે પૈકી કોણ હતા? તો ટીપુ સુલતાન. ત્યાર પછી પ્રશ્ન બે અ, નીચેના વિધાનોની ખાલી જગ્યા તમારે પૂરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ કયો પ્રદેશ જીતી લીધો હતો? તો કોન્સ્ટન્ટિનોપલ. સર ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવા માટેની પરવાનગી મેળવી હતી. મુગલ બાદશાહ ફર્રુખ સિયરે અંગ્રેજોને બંગાળમાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી. મૈસૂર રાજ્ય ટીપુ સુલતાનના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી બન્યું હતું. પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ હતી. ખાસ વિદ્યાર્થી મિત્રો, મારે હજી તમને એ કહેવાનું છે કે તમારે પીડીએફ મેળવવાની હોય કે પછી અન્ય વિડીયો મેળવવાનો હોય, બરાબર, તો આપણી એપ્લિકેશનમાં જઈને તમે મેળવી શકશો અને તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી શકશો. એટલે બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએથી મળશે. પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? પેલું, મેં ભારત આવવા માટેનો જળમાર્ગ શોધ્યો હતો, વાસ્કો દ ગામા. બીજું, અમે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી પોતાનું સ્થાન જમાવ્યું હતું, ડચ. હું કોલકાતામાં આવેલ અંગ્રેજોનો કિલ્લો છું, ફોર્ટ વિલિયમ. હું હૈદર અલીનો પુત્ર છું, ટીપુ સુલતાન. મારી પરિષદમાં એક કાયદા સભ્યને નીમવામાં આવતો, ગવર્નર જનરલ. પ્રશ્ન બે સી, ખોટા શબ્દ પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. તો સાગરના સ્વામી તરીકે જો ફ્રેન્ચો પર આપણે લીટો માર્યો, પોર્ટુગીઝો ઓળખાતા. ડચ વલંદાઓએ સૌપ્રથમ શ્રીલંકા પર આક્રમણ કર્યું, નેપાળ ઉપર ખોટું, બરાબર. તમારા વાક્ય ફરીથી લખવાનું છે. ટીપુ સુલતાન ઉપર ચેકો મારી દો. મીર જાફર મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજ ઉદ્દૌલાની સેના હારી હતી. ભારતમાં પોલીસ તંત્રની સ્થાપના રોબર્ટ ક્લાઇવ ઉપર ચેકો, કોર્નવોલિસે કરી હતી. હૈદર અલીનું મૃત્યુ બીજા મૈસૂર વિગ્રહના સમયે થયું હતું, બરાબર, ત્રીજા ઉપર ચેકો.
પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. જો તમે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલને વધુ ને વધુ સબસ્ક્રાઇબ કરો છો, તમારા મિત્રો દોસ્તોને વધુ ને વધુ શેર કરો છો, એટલે આપણે આ વખતે થોડોક ફેરફાર કર્યો છે. તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ટાઈપિંગ સાથે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, કે જેથી કરીને તમને જે અમુક શબ્દ સમજવામાં કે વાંચવામાં જે તકલીફ પડતી હતી, બરાબર, ઘણાની કમેન્ટ આવતી હતી અક્ષર સારા કરો સર, બરાબર, બાકી તમારું કામ સરસ છે. તો વિદ્યાર્થી મિત્રો આમાં અક્ષર સારા જ કર્યા છે આપણે, એટલે હવે આમાં તો કઈ પ્રશ્ન નહીં જ આવે, બરાબર ને? તો યુરોપના દેશોમાં ભારતની કઈ કઈ ચીજ વસ્તુઓની માંગ હતી? તો યુરોપના દેશોમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ચીજ વસ્તુઓની માંગ હતી. વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે ત્યાં કયા રાજાનું શાસન હતું? તો સામુદ્રિક ઝામોરીન રાજાનું શાસન હતું. પ્લાસીના યુદ્ધ પછી કયો પ્રદેશ અંગ્રેજોના કબજામાં આવી ગયો? પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના કબજામાં આવી ગયું. બક્સરનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું, તેનું પરિણામ શું આવ્યું? તો બક્સરનું યુદ્ધ ઈસવીસન સત્તરસો ચોસઠમાં બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુગલ શહેનશાહ શાહ આલમ તથા અવધના નવાબના સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. પાંચમું, મરાઠાઓએ પોતાના રાજ્યને કયા વિભાગમાં વહેંચ્યું હતું? તો મરાઠાઓએ પોતાના રાજ્યને સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોંસલે જેવા રાજવંશોમાં વહેંચ્યું હતું. ઘણા મિત્રોને કેવું થતું, સર અહીંયા લીટી નથી. હા મિત્રો, લીટી છે, બરાબર, પણ આપણે પ્લેન કરી નાખ્યું છે એટલે તમને આમ વ્યવસ્થિત, ઘણા વાર એવું થતું હોય કે આ લીટી ઉપર શબ્દ આવતો હોય, બરાબર, એટલે આપણે વ્યવસ્થિત તમને તમને કોઈ તકલીફ પડવા દેવાની આપણે થતી નથી. અને સામાજિક વિજ્ઞાન તમે એકવાર પરેશ સરના વિડીયો જોઈ લેજો એટલે તમારે છે ને આગળ ભવિષ્યમાં નવ દસ કે પછી આગળ તમે કોઈ આર્ટ્સ વિષય રાખો તો તમને એકદમ કમ્પ્લીટલી આવડી જશે. અંગ્રેજોના શાસન દરમિયાન ભારતના વહીવટી તંત્રના સર્વોચ્ચ વડાને શું કહેવાતા? તો અંગ્રેજોના શાસન દરમિયાન ભારતના વહીવટી તંત્રના સર્વોચ્ચ વડાને ગવર્નર જનરલ કહેવાતા હતા. ભારતમાં સનદી સેવાઓ કોણે શરૂ કરી હતી? તો કોર્નવોલિસે શરૂ કરી હતી. અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશો અન્ય કયા નામે ઓળખાતા? તો અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશોને અન્ય મુનસફ અને અમીન તરીકે ઓળખાતા. મરાઠા યુદ્ધો પછી પેશવાને પુણેમાંથી હટાવી ક્યાં મોકલી દેવાયા? મરાઠા યુદ્ધ પછી પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં મોકલી દેવાયા. મૈસૂરમાં હૈદર અલી પહેલા કયા વંશનું શાસન હતું? તો મૈસૂરમાં હૈદર અલી પહેલા વિજયનગર સામ્રાજ્ય તુલુ વંશનું શાસન હતું. જો જોડકા જોડવાના છે, પોર્ટુગીઝમાં ડી આવશે, તેઓ ફિરંગીઓ તરીકે પણ ઓળખાતા. ડચ, તેઓ વલંદા તરીકે પણ ઓળખાતા. અંગ્રેજો, તેઓ ભારતમાં સર્વોપરી બન્યા હતા. ડેનિશ, તેઓ ભારતમાં વેપારમાં આગળ વધી શક્યા નહીં. અને ફ્રેન્ચો ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસ ચેન્નઈને પટેલી કોઠી સ્થાપી.
ચલો, શબ્દોની સંકલ્પના આપો, એટલે કે વ્યાખ્યા આપો, સમજાવો. એકાધિકાર તો એક હતું સત્તા, સરમુખત્યારશાહી તેમજ ઈજારો ઠેકો, જેમાં કોઈ એકના હાથમાં સત્તાના બધા જ સૂત્રો હોય તેના એકાધિકાર કહેવાય, એટલે કે એક જ અધિકાર. સંસ્થાન. સંસ્થાન એટલે પ્રદેશ. જે તે ક્ષેત્રમાં વેપાર કરવા માટે નક્કી કરાયેલા પ્રદેશને સંસ્થાન કહે છે. દ્વિમુખી શાસન, કોઈ પ્રદેશનું શાસન બે જુદી જુદી શાસન પદ્ધતિઓથી ચાલતું હોય તો એને દ્વિમુખી શાસન પદ્ધતિ કહેવાય. ચાર બી વૈજ્ઞાનિક કારણો આપો. પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજો સામે સિરાજ ઉદ દૌલાની હાર થઈ કારણ કે તો મુર્શિદાબાદ પાદ પાસે આવેલ પ્લાસી નામના સ્થળે નવાબના સેનાએ અંગ્રેજોનો મુકાબલો કર્યો, પરંતુ મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજ ઉદ દૌલાની હાર થઈ હતી. અંગ્રેજો ભારતમાં સર્વોપરી બન્યા કારણ કે કારણ કે પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવી ગયું. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના અધિકારો પ્રાપ્ત થયા. ત્યારબાદ મૈસૂર વિગ્રહમાં પણ અંગ્રેજોની જીત થઈ. મરાઠાઓની તાકાતને પણ કચડી નાખવામાં આવ્યું. આમ વિંધ્યાચલથી દક્ષિણના બધા જ ભાગ પર અંગ્રેજોની જે સત્તા હતી એ સત્તા સ્થપાઈ હતી. વેલેસ્લીએ ભારતીય સનદી સેવામાં આવતા બ્રિટિશરો માટે તાલીમી સંસ્થાની સ્થાપના કરી કારણ કે તો ઉચ્ચ વહીવટી તંત્ર, નાગરિક સેવાઓ, સેના, પોલીસ અને ન્યાયતંત્ર જેવા મહત્વપૂર્ણ વિભાગમાં ઉચ્ચ હોદ્દાઓ માટે યોગ્ય અને સક્ષમ અંગ્રેજ અધિકારીઓની નિમણૂક કરી શકે તે માટે તાલીમ સંસ્થાની સ્થાપના કરી. ટૂંકનોંધ લખો. વાસ્કો દ ગામા. તો વાસ્કો દ ગામા પોર્ટુગલ નાવિક હતો. તે ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં કાલિકટ બંદરે આવી પહોંચ્યો હતો. તેણે પોર્ટુગલથી આફ્રિકા અને આફ્રિકાથી ભારત આવવાનો નવો જળમાર્ગ શોધી કાઢ્યો હતો. ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામા આવ્યો ત્યારે કાલિકટમાં રાજા સામુદ્રિક એટલે કે જામોરીન રાજ્ય કરતો હતો. તેણે પોર્ટુગીઝોને વેપાર કરવાની સંમતિ આપી હતી. કોર્નવોલિસના સુધારા. તો ગવર્નર જનરલ કોર્નવોલિસના સુધારા પ્રમાણે છે. પહેલું, કંપનીને બાહોશ અમલદારી મળી રહે એ માટે તેણે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી. તેણે કંપનીના કર્મચારીઓને વેપાર પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. તેણે મહેસૂલી તંત્ર અને ન્યાયતંત્રને એકબીજાથી અલગ કર્યા. તેણે બંગાળને ત્રેવીસ જિલ્લાઓમાં વહેંચી નાખ્યો અને દરેક જિલ્લા પર કલેક્ટરની નિમણૂક કરી. એ કલેક્ટરોને જિલ્લાને લગતી વહીવટી અને ન્યાય વિષયક સત્તાઓ સોંપી. બ્રિટિશ શાસન સમયની લશ્કરી વ્યવસ્થા. તો ભારતમાં બ્રિટિશ શાસન વિશિષ્ટ લશ્કરી નીતિને કારણે અસ્તિત્વમાં આવ્યું હતું. તેનું લક્ષ્ય ભારત જીતવાનું તેમજ ભારતના આંતરિક વિદ્રોહને દબાવવાનું અને બ્રિટિશ ભારતના સામ્રાજ્યનો વિકાસ કરવાનું હતું. તેમાં એ સફળ નીવડ્યા હતા. કંપનીની સેનામાં અનેક ભારતીય સૈનિકો તરીકે જોડાયા. અંગ્રેજો જ માત્ર ઉચ્ચ અધિકારીઓ બની શકતા. ભારતીય લશ્કરમાં સુબેદારથી ઊંચા હોદ્દો ધરાવી શકતા નહીં. અંગ્રેજોને નિયમિતપણે માસિક પગાર મળતો.
હવે વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી ભારતમાં આવેલી યુરોપીય પ્રજાઓ, અંગ્રેજો દ્વારા લડાયેલા યુદ્ધો અને ગવર્નર જનરલોના નામ શોધીને લખો. જો મિત્રો, અહીં બોક્સ કરેલા છે આપણે પ્લાસીનું, બરાબર, પ્રજા ફ્રેન્ચ, ગવર્નર રોબર્ટ ક્લાઇવ, પછી કર્ણાટકનો વિગ્રહ, પછી પોર્ટુગીઝો આવ્યા હતા ને, પછી કોણ આવ્યું હતું? ડચ, બક્સરનું યુદ્ધ, બરાબર, કોર્ન હોલિસ. એટલે આવી રીતે તમારે બનાવવાનું થશે. વોરન હેસ્ટિંગ્સ અને અંગ્રેજો આવ્યા હતા. રેડી? તો આ રીતે તમારે પછી લખવાનું છે. આવેલી યુરોપિયન પ્રજાઓ ફ્રેન્ચ, અંગ્રેજો, પોર્ટુગીઝો અને ડચ. અંગ્રેજો દ્વારા લડાયેલા યુદ્ધો પ્લાસી, બક્સર, કર્ણાટક વિગ્રહ. Governor General Robert Clive, Cornwallis, Warren Hastings. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની જે આ સ્વ અધ્યયન પોથી હતી એ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો આવી રીતે તમારે સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી એ બધાની પીડીએફ જોતી હોય, વિડીયોઝ જોતો હોય તો આપણી એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરો, જેથી તમને આગળના ચેપ્ટરના પણ વિડીયો સરળતાથી પ્રાપ્ત થાય, સમજૂતી પ્રાપ્ત થાય. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.